Krishna Kanaiya લાલ કી જય. ઘોડાગાડી રીક્ષા ને રિક્ષામાં બેસીને આવ્યા અમે દ્વારિકાના રાજા તમે દર્શન ક્યારે આપશો?
ઘોડાગાડી રીક્ષા ને રિક્ષામાં બેસી આવ્યા અમે દ્વારિકાના રાજા તમે દર્શન ક્યારે આપશો?
દ્વારિકા તો દૂર છે ને જવાની જરૂર છે. ઓ મારા વાલા તમે ઘેરે ક્યારે આવશો?
દ્વારિકા તો દૂર છે જવાની જરૂર છે. ઓ મારા વાલા તમે ઘરે ક્યારે આવશો?
દ્વારિકાના દેવળ છે ને દેવળમાં શામળિયો છે. મારા શામળિયા તમે ઘેરે ક્યારે આવશો?
દ્વારિકાના દેવળ છે ને દેવળમાં શામળિયો છે. મારા શામળિયા તમે ઘેરે ક્યારે આવશો?
સોનાની તારી દ્વારકા છે ને ઝૂંપડી મારી નાની છે. આ મારા વાલાજી તમે ક્યારે ઘેરે આવશો?
સોનાની તારી દ્વારકા છે ઝૂંપડી મારી નાની છે. આ મારા વાલાજી તમે ક્યારે ઘેરે આવશો?
ઘોડાગાડી રીક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે. ઓ મારા શામળિયા તમે ઘેરે ક્યારે આવશો?
ઘોડાગાડી રીક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે. ઓ મારા શામળિયા તમે ઘરે ક્યારે આવશો?
ખળખળ ગોમતી ગાજે છે ને ગોમતીમાં નાવું છે. કેમ કરીને આવું વાલા દર્શન ક્યારે આપશો?
ખળખળ ગોમતી ગાજે છે ને ગોમતીમાં તો નાવું છે. કેમ કરીને આવું વાલા દર્શન ક્યારે આપશો?
ઘોડાગાડી રીક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે દ્વારકાના રાજા તમે દર્શન ક્યારે આપશો?
ઘોડાગાડી રીક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે દ્વારકાના રાજા તમે દર્શન ક્યારે
આપશો? રૂક્ષ્મણી તો રાજી છે પણ રાધાજી રીસાણા છે. રાધાજીને સંગે લઈને ઘેરે ક્યારે આવશો?
રૂક્ષ્મણી તો રાજી છે પણ રાધાજી રીસાણા છે. રાધાજીને સંગે લઈને ઘેરે ક્યારે
આવશો?
ગોરસ મેં તો રાખ્યા છે, દૂધમાં કેસર ઘોળા છે, માખણ ખાવા મોહનજી તમે ઘેરે ક્યારે આવશો?
ગોરસ મેં તો રાખ્યા છે, દૂધમાં કેસર ઘોળ્યા છે, માખણ ખાવા મોહનજી તમે ઘેરે ક્યારે આવશો?
દ્વારકાના રાજા છો ને જશોદાના લાલા છો, નંદ બાબાના લાલા તમે ઘેરે ક્યારે આવશો?
દ્વારકાના રાજા છો ને જશોદાના લાલા છો, નંદ બાબાના જાયા તમે ઘેરે ક્યારે આવશો?
ઘોડાગાડી રીક્ષા રીક્ષામાં બેસીને આવ્યા અમે દ્વારકાના રાજા તમે દર્શન ક્યારે આપશો?
ઘોડાગાડી રીક્ષા રીક્ષામાં બેસી આવ્યા અમે દ્વારકાના રાજા તમે દર્શન ક્યારે
આપશો?